DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકામાં નહેરનું પાણી ખેતરમાં ઘૂસી આવતા ખેતરના ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જેને લઈને ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ડભોઈથી સેગવા રાજપીપળાના મુખ્ય માર્ગને પહોળો કરવાનું ફોર લેન રોડનું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડની બાજુમાં માટી પુરાણ કરી પાણી નિકાલનો કાસ પૂરી દેવાતા સાઠોદ ગામે નર્મદા વસાહત એકમાં રહેતા આદિવાસી ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલ તુવેર તેમજ અન્ય પાકમાં નર્મદા કેનાલમાંથી આવતું પાણી ઘૂસી રહ્યું છે. ખેડૂતોએ મહા મહેનતે તૈયાર કરેલ પાક કાપવાની તૈયારીમાં પાણી ઘૂસી જતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. એક બાજુ કોન્ટ્રાક્ટર દ્વારા માટી પુરાણ કરી દેવાતા પાણી નિકાલ થવાનો માર્ગ અવરોધાયો છે, તો બીજી બાજુ ગરીબ આદિવાસી ખેડૂતોના ખેતરની બાજુમાં કોઈ બિલ્ડર દ્વારા નવીન કન્સ્ટ્રક્શન સાઇટનું કામ ચાલુ કરવામાં આવતા કમ્પાઉન્ડ વોલ બનાવી દેવાતા પાણી ઘેરાયા હતા. ખેડૂતોનું કહેવું છે કે ભર ઉનાળામાં જો આટલું પાણી ઘેરતું હોય તો ચોમાસામાં શું હાલત થશે? ખેડૂતોએ થયેલ નુકસાનની યોગ્ય વળતરની માંગણી કરી છે. પહેલેથી કોઈ લેવલમાં કામ કરેલું નહીં, તેને લઈને હાલ ખેડૂતોને નુકસાની વેઠવવાનો વારો આવી રહ્યો છે. ચોમાસા દરમિયાન તો ખેડૂતોને મોટા પાયાનું નુકસાન થશે અને જો વહેલી તકે લેવલ નહીં કરવામાં આવે તો ડભોઈ આ રોડ વિવાદોમાં જ રહ્યો છે. ત્યારે ખેડૂતોની મુશ્કેલીનો વહેલી તકે નિકાલ આવે તેવી ખેડૂતો રાહ જોઈને બેઠા છે.
જ ને પેલા વંકાળમાં અહીંથી પાણીથી લઈ લઈએ ને આગળ પછી સહેલું એમ નહીં કરે. કોમા આગે આગે જાના પાણી દેખાય ના અહીં દેખાડી દે ને અહીંયા કરી પાણી એટલે બરાબર દાદી.
Oh,
આયા લે ફેરી પાણી દેખાડી દેતા.
અમે સાઠોદ વસાહતના રહેવાસી છીએ. 30-35 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ અને આ નવો રોડ બનવાથી, રોડ પહોળો કરવાથી આ ડભોઈથી સેગવા જતો રોડ એ નારા બધા બંધ થઈ ગયા છે. બધું પાણી અમારા ખેતરમાં આવે છે. અમારું અનાજ બધું બગડી ગયું અને આ નવું આ કોન્ટ્રાક્ટરે દિવાલ બનાવી છે ને એના લીધે બધું જ પાણી અમારું બંધ થઈ ગયું અને બધું જ ખેતરમાં પાણી આવતું રહે.
તમે સરકારને શું કહેવા માગો છો?
સરકારને અમે એક જ વિનંતી કરીએ કે અમને ન્યાય મળે, કાં તો અમને જે આ અનાજ બગડ્યું છે ને એ અનાજ પાછું આપે અમને નવું કરીને.
અમે સાઠોદ નવી નર્મદા વસાહતમાં રહેવાસી છે. ડભોઈથી સેગવા જતો હાઈવે બને છે, એનો ગટર જે રોડ બનાવે છે એ ગટરમાં બંધ કરી દીધી પુરાણથી. તો પાછળ આવેલું છે, કોઈક નવો બિલ્ડર આવ્યો છે, એને કોટ બનાવી દીધો. એના લીધે અમારી ખેતીના અંદર, આ મારા કાકા છે, એની ખેતીના અંદર 5-5 ઇંચ પાણી ભરાઈ ગયું છે ખેતરમાં અને તુવેરો આજકાલ કાપવાની તૈયારી જ છે. તો પછી અમે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે અમારો જે પાક નુકસાન થયો છે એનો કંઈ નિર્ણય આપો એમ, કેમ કે છેલ્લા નિર્ણય નહીં આપે તો અમારા બાળ બચ્ચા છે તો અમે મરવાનો વારો આવશે અમારો.
આ સાતોદ વરસાદથી આ ડોગજીભાઈ છે, એમના ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. આ લોકોએ, આ કોન્ટ્રાક્ટર લોકોએ એ કર્યું છે અને નારું બનાવ્યું છે, એને તકે અંદર પાણી આવે છે, બરાબર. પછી આ લોકોએ માટી પૂરણ કર્યું તો એ લોકો ગટર આપી કરી પણ નાની આપી છે. જો ઉનાળા અંદર જો આટલું પાણી આવતું હોય તો ચોમાસામાં શું થશે અમારે? એટલે અમારે એવું કહેવું છે કે સરકાર અમને ગમે તે નિર્ણય આપો, અહીંથી અમને ટ્રાન્સફર કરી આપો બીજી જગ્યા પર, કે પછી અહીં કરવું અત્યારે કોઈ ગમે તે નિર્ણય કરી લાવો એમ અમારે એવું કહેવું છે. એટલે આ લોકો જો હવે આટલી જ ખેતી છે, અમને વીંગો બે વીંગા જમીન છે અહીં, તે લોકો ખાશે હું આ તો બળી ગયું અત્યારે હાલની અંદર.
તો સરકારને તમે શું અપીલ કરો છો?
હવે અમે તો અમારી માંગ પૂરી કરો, બીજું શું કહીએ અમે? અમે અહીંથી ખસેડી આપો કે અથવા પછી આમનું જે અમને વળતર આપો, બીજું શું કહીએ અમે? એમને કોન્ટ્રાક્ટર આપે તો ને આ રોડવાળા આપે તો ગમે તેમ.
આ પાછળ જે દિવાલ બની છે એના વિશે શું કહેવું છે?
એનો આ લોકો એવું કહેવું છે કે એ લોકો નારું બનવાથી થયું છે અમારે.